તો નમસ્કાર દોસ્તો, આપણે ગયા વિડીયોમાં જોયું હતું અને સાંભળ્યું હતું કે મારી એક મુલાકાત મોબાઈલની દુકાને. તો એમાં આજ હું તમને કહેવા માગું છું જે મારા વિચારો મને આરામ કરતાં કરતાં જે વિચારો આવ્યા ને એમાં કે હું મોબાઈલની શોપમાં હેન્ડ્સફ્રી લેવા ગયો તો મારો રોલ એક મતદાર તરીકેનો રહ્યો. મારી સમક્ષ જે સેલ્સમેન અને જેના રજૂઆત હતી, સેલ્સમેનને તમે એક સાચો પત્રકાર કહી શકો, સાચા સમાજસેવક પણ કહી શકો કે જે પોતાને છે એટલી સચોટ અને સારી માહિતી આપે છે. જે રંગબેરંગી અને આકર્ષક હેન્ડ્સફ્રી, એટલે એક આ વસ્તુ કહેવાનો મુદ્દો હતો કે અત્યારે ભારતમાં શેરીએ ગલીએ જે નેતા નવા નવા નીકળે છે, તમને બોલે ચાલે સારા લાગશે, પ્રભાવશાળી સારા લાગશે, પણ કેટલા કારકિર્દ નીકળે એ તો તમને અને મને બધાને ખબર છે. હવે જે સોની અને જે બ્રાન્ડેડ વસ્તુની મેં વાત કરી કે બ્રાન્ડેડ છે પણ એ આઉટડેટેડ છે, આનો શું અર્થ સમજવો? આનો અર્થ મને એવું મગજમાં આવ્યો, આ વાત 80% કોંગ્રેસીઓને લાગુ પડે કે પ્રભાવશાળી હતા, બુદ્ધિશાળી હતા, પણ અત્યારે આઉટડેટેડ છે, તમને બજારમાં ક્યાંય ખાસ જોવા મળશે નહીં. અને 20% ભાજપી નેતાઓ જે મોટા મોટા માથા છે પણ એ જાહેર જીવનમાં જોવા મળતા નથી, લોક જીવનમાં જોવા મળતા નથી. જ્યારે જેબીએલની વાત કરીએ ને ત્યારે આપણે અત્યારનો નવો પક્ષ, નામ નહીં દઉં પણ એ આવી શકે. સોરી, મેં ભાજપ કોંગ્રેસનું નામ લીધું હોય તો આપનું લેવામાં કોઈ ખોટું નથી, ગુજરાતની વાત કરું છું. એ પ્રમાણે અલગ અલગ રાજ્યોમાં પોતપોતાના અલગ પક્ષ અને નવા ઉમેદવારો છે જે જમીની હકીકત સાથે જોડાયેલા છે અને લોકો સાથે જોડાયેલા છે. તો આ સેલ્સમેન થ્રુ મેં જેબીએલ પસંદ કરી. તો મારું સામાન્ય એવું મંતવ્ય છે કે કોઈ સારા પત્રકારની પત્રકારિતા ઉપર અને જે જાણકાર વ્યક્તિઓ છે એના અનુભવ પ્રમાણે આપણે જો થોડુંક ધ્યાન દઈએ અને આઉટડેટેડ અને બ્રાન્ડેડને ભૂલી અને રંગબેરંગીઓને ભૂલીને જે નવા છે અને પોતાની જાતને પુરવાર કરવા માંગે છે એવા ઉમેદવારોને, એવા પક્ષોને આપણે મત આપવા જઈએ, મારું એવું માનવું છે. તો તમને આ મારું મંતવ્ય કેવું લાગ્યું? તમે આવું જ કંઈક વિચારતા હતા? ધન્યવાદ. જય હિન્દ.